હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ફૂલેલી ફૂલેલી જુવારની રોટલી અને સાથે જો ઘરમાં કાંઈ શાક ન હોય તો ચણાના લોટનું સૂકું શાક. બહુ ટેસ્ટી એવો આ કોમ્બો તમે છાશ સાથે કે સેલેડ સાથે સર્વ કરી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો પહેલાં આપણે શાક બનાવી લઈશું. તો બહુ જલ્દીથી આ રેડી થઈ જશે. કડાઈમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી એમાં 2 ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરીશું. રાઈ ફૂટવા લાગે એટલે 1 ચપટી જેટલો અજમો ઉમેરી દઈશું. સાથે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને મીઠા લીમડાના પાન ઉમેરી અને આપણે એને હલકા સતળાવા દઈશું. ત્યાં સુધી સાઈડમાં મેં 10 લસણની કળીઓ, 3 જેટલા લીલા મરચાં અને 1 ટીસ્પૂન જીરું ઉમેરી મેં ખાયણી દસ્તામાં એને ખાંડી લીધું. લગભગ 1 ટેબલ સ્પૂનથી થોડી ઉપર આ પેસ્ટ થશે. આપણે એ પેસ્ટ ઉમેરી અને પેસ્ટને આપણે 2-3 મિનિટ જેવી સાતળી લઈશું. તો આ શાકનો જે ટેસ્ટ છે એ લસણ અને લીલા મરચાંની જે આ પેસ્ટ છે જીરાવાળી, એનાથી જ સારો એવો ટેસ્ટ આવશે. આ રીતે હું પેસ્ટ ઉમેરી 2 મિનિટ જેવું એને સાતળી લીધું. પેસ્ટ સારી રીતે સતળાઈ જાય એટલે અડધી ટીસ્પૂન જેટલી હળદર, હળદરનો હલકો કલર આ રીતે આવી જાય એટલે ગેસની ફ્લેમ હવે મીડિયમ કરી અને આપણે 2 મોટી ડુંગળીના સ્લાઇસ આ રીતે કરીને ઉમેરી દઈશું. જો ડુંગળી નાની કે મીડિયમ હોય તો 3 જેટલી તમારે લેવાની. અહીંયા મોટી ડુંગળી હતી એટલે મેં 2 મોટી ડુંગળીના આ રીતે મોટા મોટા સ્લાઇસ કરી ઉમેરી અને ડુંગળીને આપણે 3-4 મિનિટ જેવું સાતળી લઈશું. હવે 1.5 ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે અને સાથે 1 ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. એનાથી કલર સારો એવો આવશે અને શાક તીખું પણ નહીં લાગે. જ્યારે પેસ્ટમાં મેં લીલા મરચાં વાપર્યા એ ડાર્ક ગ્રીન ચીલી તીખા હોય એ લીધા, એટલે કલર માટે જ લાલ મરચું ઉમેરવાનું છે. 1 મિનિટ જેવું મેં સાતળી લીધું.
હવે 1 કપ ચણાનો લોટ, ઝીણો જે ઘરમાં તમારા પાસે હોય એ કે પછી બેસન અહીંયા તમારે ઉમેરવાનો છે. મિક્સ કરી દઈશું અને 4થી 5 મિનિટ જેવો મીડિયમ ફ્લેમ પર શેકી લેશું. થોડો શેકાઈ જશે અને અહીંયા તમે જેટલો ચણાનો લોટ લ્યો એટલું જ તમારે ઉકળતું ગરમ પાણી છાંટી અને આ શાક બનાવવાનું છે. તો હું લગભગ 4થી 5 મિનિટ જેવું આ રીતે એને થવા દઈશ. 4થી 5 મિનિટ જેવું મેં આ રીતે ચલાવતા રહી અને શેકી લીધું છે. હવે 1 કપ ઉકળતું ગરમ પાણી, તો જે કપથી ચણાનો લોટ લીધો એ જ કપથી હું ગરમ પાણી અડધું મેં અત્યારે ઉમેર્યું, મિક્સ કરી દઈશું અને થોડીવાર માટે થવા દઈશું, પછી આપણે પાછું ઉમેરીશું. તો ઢાંકી અને મેં 1-2 મિનિટ જેવું થવા દીધું. તો અહીંયા તમારે ઉકળતું ગરમ પાણી અને ચણાનો લોટ જેટલો લીધો, જે વાટકી કે કપથી લ્યો એ જ વાટકી કપથી પાણી અને ચણાનો લોટનું માપ સરખું રાખવાનું. તો આ રીતે મેં 1-2 મિનિટ જેવું પાછું એને આ રીતે ચલાવતા રહી થવા દીધું અને હવે જે પાણી બચ્યું છે એ હું થોડું થોડું કરી બધું જ ઉમેરી દઈશ અને પછી આપણે એને ઢાંકી અને 10 મિનિટ જેવું સ્લો ફ્લેમ પર અને વચ્ચે વચ્ચે તમારે એને ચલાવતા રહેવાનું અને શાકને થવા દેવાનું. તો છૂટું છૂટું શાક ચણાનું આ થઈ જશે. તો અત્યારે ગ્રેવી ગ્રેવી લાગે, પણ જેમ જેમ તમે એને શેકતા જશો એમ એમ શાક તમારું છૂટું છૂટું થતું જશે. તો વચ્ચે વચ્ચે આ રીતે ચલાવતા જઈ હું 10 મિનિટ જેવું બીજા ગેસ પર એને મૂકી દઈશ. તો આપણું શાક બને બને ત્યાં સુધીમાં સાથે જુવારની રોટલી પણ બનાવી લઈશું. 1.5 કપ મેં જુવારનો લોટ લીધો છે, એમાં અડધી ટીસ્પૂન જેટલું મીઠું અને હવે 1 કપ જેટલું ઉકળતું ગરમ પાણી. વાટકી કે કપનું માપ લ્યો તો એ રીતે ઉકળતું ગરમ પાણી, બહુ ગરમ પાણી હોય એટલે તમારે ચમચીથી આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈ મિક્સ કરી દેવાનું. આ રીતે એકદમ સારી રીતે બધું જ પાણી ઉમેરી અને મેં મિક્સ કરી દીધું. તો આ રીતે, અને હવે આપણે એને આ રીતે ચમચીથી તમારે એને છૂટું છૂટું પાડી લેવાનું. થોડી જ સેકન્ડોમાં તમે અડી શકો એવું પાણી થઈ જશે. હવે મેં 1 ટેબલ સ્પૂન જેટલું હલકું ઠંડુ હોય એવું પાણી લીધું છે. એ તમને ગરમ બહુ લાગશે ત્યારે તમારે હથેળી પર થોડું ઠંડુ પાણી લગાવતા જવાનું અને પછી લોટને મસળતું જવાનું. તો આ રીતે એકદમ 1-2 ટીપા જ ઠંડા પાણીના લેવાના અને પછી તમારે મસળી લેવાનું, એટલે તમને લોટ છે એ બહુ ગરમ ન લાગે. જરૂર હોય તો જ પાણી ઉમેરવાનું છે, નહીં તો નથી ઉમેરવાનું. હવે જો તમને લાગે કે લોટમાં પાણી ઓછું રહ્યું છે તો તમારે નોર્મલ જ પાણી ઉમેરવાનું છે, હવે ગરમ પાણી નથી ઉમેરવાનું. અને હવે આપણે લોટને 2-3 મિનિટ જેવો એકદમ સારી રીતે મસળી લેવાનો છે. સ્મૂથ થઈ જાય એવો તમારે મસળીને રેડી કરવાનો છે.
તો લોટ બાંધવાની ટીપ કે તમે 1.5 કપ જુવારનો લોટ લ્યો તો એકદમ 1 કપ ઉકળતું ગરમ પાણી લઈ લોટ બાંધી લેવાનો. હલકો ગરમ હોય ત્યારે હાથ પર થોડું નોર્મલ પાણી તમારે લેવાનું અને પછી લોટને સ્મૂથ કરી લેવાનો. તો હવે જો તમને જરૂર લાગે કે લોટ સોફ્ટ નથી તો તમારે થોડું થોડું પાણી આ રીતે છાંટતા જઈ અને લોટને એકદમ સ્મૂથ એવો કરી લેવાનો છે. તો હવે જુવારની રોટલીનો લોટ બંધાઈને રેડી થઈ ગયો. હવે એક લુવો કરી લઈશું આ રીતે અને પાટલી વેલણ પર જુવારનો સૂકો લોટ લઈ અને તમારે એને વણવાનું છે. લોટ અહીંયા બહુ ઢીલો ન થઈ જાય એ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. લોટ જો ઢીલો થઈ જશે તો તમારે વધારે સૂકો લોટ લેવો પડશે. એટલે આ રીતે તો જેમ તમે રોટલી સાદી હવે વણો એ રીતે અને થોડી મીડિયમ થીક એવી આ રોટલી રહેશે. તો ઘઉંની રોટલીની જેમ તમારે એકદમ પાતળી નથી વણવાની, થોડી મીડિયમ થીક એવી આવી જુવારની રોટલી વણી લેવાની. તો આ રીતે તમે વણીને પણ બનાવી શકો. હવે શેકવા માટે આપણે તવો મીડિયમ એવો ગરમ કરી લેવાનો, ગેસની ફ્લેમ મીડિયમ રાખી આ રીતે તમે રોટલી નાખો તવા પર, એટલે જે પાછળનો ભાગ હોય એના પર લોટ હોય એટલે તમારે આ રીતે પાણીથી એક સરખું પાણી લગાવી દેવાનું અને અડધી મિનિટ પછી એની સાઈડ ચેન્જ કરી મીડિયમ ફ્લેમ પર 1 મિનિટ જેવું પાછળની સાઈડ પણ મેં શેકી લીધું. હવે ગેસની ફ્લેમ મીડિયમ હાઈ કરી આ રીતે હલકું તમે પ્રેસ કરશો એટલે રોટલી તમારી ફૂલી અને તૈયાર થઈ જશે. હવે સરખી એવી બે સાઈડથી શેકી લેવાની. તમારે ફ્લેમ પર એને શેકવી હોય તો ફ્લેમ પર શેકી શકો છો, પણ હું એને તવા પર જ ગેસની ફ્લેમ હાઈ કરીને શેકી રહી છું. તો આ રીતે તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવી જુવારની રોટલી શેકાઈને રેડી થઈ ગઈ. હવે હાથેથી થાપીને વેલણ વગર આપણે બનાવીશું. રેગ્યુલર જે લોટ તમે બાંધ્યો, જો થોડો કઠણ હોય તો તમારે એને ઢીલો કરી થોડો મસળી લેવાનો. આ રીતે ઉપર નીચેના ભાગ પર તમારે જુવારનો લોટ બે સાઈડ સારી રીતે છાંટી દેવાનો. તમને લાગે કે ફરતું નથી તો પાછો તમારે જુવારનો લોટ નીચેના ભાગે આ રીતે ઉમેરી દેવાનો. અને પછી હથેળીનો જે નીચેનો ભાગ છે સાઈડમાં એ તમારે મારતું જવાનું, આંગળીઓથી પણ થોડો એને જોરથી તમારે મારતું જવાનું, આ રીતે થાપવાનું, આ રીતે થોડું પ્રેશર આપવાનું એટલે ઇઝીલી ફરશે અને એકદમ સારી રીતે શેપ આવશે. હવે જે બીજો હાથ મેં રાખ્યો છે એ મેં ગોળ ગોળ બને એટલા માટે, તો બીજી સાઈડથી જો તમને લાગે કે શેપ બગડે છે તો તમે આ રીતે હથેળી રાખશો તો રાઉન્ડ રાઉન્ડ શેપ એનો આ રીતે આવશે. એકદમ પાતળી એવી પરફેક્ટ. તો તમે જોઈ શકો છો જેવી રોટલી રેગ્યુલર આપણે ખાઈએ એટલી જ પાતળી તમારે આ રીતે બનાવવાની છે. તમે મોટી નાની તમને જેવી ફાવે એવી બનાવી શકો. તો એકદમ પરફેક્ટ એવી જુવારની રોટલી આપણી થપાઈને રેડી થઈ ગઈ. હવે આપણે એને શેકીશું. શેકવા માટે મેં તવો ગરમ કરી લીધો છે. ઉપરનો ભાગ નીચે આવવા દઈશું અને પાછળના ભાગ પર પાણી આ રીતે 1-2 ટીસ્પૂન જેટલું પાણી છાંટી તમારે ફરતું લગાવી દેવાનું, કિનારી પર પણ સારી રીતે લગાવી દેવાનું. અને 30 સેકન્ડ જેવું મેં એને મીડિયમ ફ્લેમ પર શેક્યું. હવે મીડિયમ ફ્લેમ પર 1 મિનિટ જેવું મેં એને શેક્યું. હવે સાઈડ ચેન્જ કરી પાછું તમારે એને સારી રીતે પાછળની સાઈડ પણ એને શેકાવવું જોઈએ. આ રીતે સારી રીતે પાછળની સાઈડ પણ શેકાશે એટલે રોટલી તમે ફ્લિપ કરશો અને ફ્લેમ થોડી હાઈ કરશો એટલે તરત જ રોટલી તમારી ફૂલીને રેડી થઈ જશે. તો તમે જોઈ શકો છો જુવારની રોટલી ફૂલેલી ફૂલેલી, હાથેથી થાપીને કે વેલણથી વણી ગમે તે રીતે તમને ફાવે એ રીતે તમે બનાવી શકો. શાકને પણ થતાં 10 મિનિટ જેવું સ્લો ફ્લેમ પર થઈ ગયું છે. આ રીતે તમે જોઈ શકો છો છૂટું છૂટું આ રીતે શાક થઈ જશે. તો આ રીતે તમને લાગે કે હજી છૂટું નથી થયું તો ચમચાથી તમારે એને છૂટું છૂટું કરી લેવાનું. પાછું તમારે એને 1-2 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી અને શેકવાનું. તો તેલનું પ્રમાણ આ શાકમાં વધારે હોય, મેં ઓછું રાખ્યું છે, પણ એકદમ પરફેક્ટ એવું છૂટું છૂટું બનીને રેડી થઈ ગયું. હવે ગરમા ગરમ જુવારની રોટલી, એના પર ઘી લગાવી દઈશું અને એના પર શાક ઉમેરી અને ગરમા ગરમ સર્વ કરો. તો મેં આજે મહારાષ્ટ્રના ફેમસ zunka bhakri બનાવ્યા છે. આ કોમ્બો બહુ ટેસ્ટી એવો લાગે છે. આ રીતે સોફ્ટ એવી જુવારની રોટલી અને ચણાના લોટનું શાક તમે એકવાર ટ્રાય કરજો અને મને કહેજો તમને કેવું લાગ્યું.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.